નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ ટાઉન સ્ટેશન મુખ્ય માર્ગ ઉપર ટ્રાફિકની સમસ્યા વાહન ચાલકો માટે અસહ્ય સાબિત થઈ રહી છે. શાળાના વિદ્યાર્થીઓ, વાલીઓ અને જીઆઈડીસી ઔદ્યોગિક વિસ્તારમાં આવતા કામદારોએ પારાવાર મુશ્કેલી વેઠવી પડી રહી છે. જિલ્લાના અધિકારીનું ધ્યાન દોરતા ટ્રાફિક માટે કારણભૂત ગટરના નિર્માણની કામગીરી બંધ કરી દેવામાં આવી છે. ઉમરગામ પોલીસ દ્વારા ટ્રાફિકના નિયમન માટે વ્યવસ્થાપન કરવામાં આવ્યું છે. માર્ગના નિર્માણનું કાર્ય આયોજનપૂર્વક થાય એવી સ્થાનિક વાહન ચાલકો માંગ કરી રહ્યા છે. ઉમરગામ ટાઉન સ્ટેશન મુખ્ય માર્ગ ઉપર રોજ હજારોની સંખ્યામાં વાહન ચાલકો અવરજવર કરતા જોવા મળે છે. ઉમરગામ તાલુકાના વેપારી મથક ગણાતા સંજાણના મુખ્ય બજાર વિસ્તારમાં દબાણ કરાતા ફરી અરાજકતાનો માહોલ જોવા મળી રહ્યો છે. દબાણને કારણે મુખ્ય માર્ગ ઉપરથી પસાર થતા વાહન ચાલકોએ પારાવાર મુશ્કેલી વેઠવી પડી રહી છે. ટ્રેન દ્વારા મુસાફરી કરતા યાત્રીઓએ ટિકિટ બારી સુધી પહોંચવા માટે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
नमस्कार दोस्तों, जैसा आप सबको मालूम है, मानसून आ चुका है, तो यूआईए की तरफ से हमने प्री मानसून और पोस्ट मानसून की सब एक्टिविटी बहुत ईमानदारी से की है। यूआईए की एंटायर टीम और हमने आठ मेंबर्स की एक सब कमेटी बनाई थी। इन्होंने अपना जी जान लगा दिया और बहुत अच्छा अपने हिसाब से काम किया। बहुत ही कॉम्पिटिटिव रेट में बहुत अच्छा काम कराया गया है। बट हमें एंड में ना तीन जगह ऐसा दिख रहा है कि जहां के काम से हम हंड्रेड परसेंट संतुष्ट नहीं हैं। सिंस ये प्री मानसून और पोस्ट मानसून एक्टिविटी यूआईए की रिस्पॉन्सिबिलिटी नहीं है, but because of election and आचार संहिता नोटिफाइड ये काम इस बार ले नहीं सकता था, तो हमने ये जिम्मेदारी अपने कंधों पे ली। प्रकाश स्टील के पीछे, रश्मि राइटिंग के पीछे और जैन देरासर, वहां पर वाटर लॉगिंग के आसार आज भी दिख रहे हैं और हमने इस मैटर के सीरियसनेस को समझते हुए हर डिपार्टमेंट को, एमएलए, एमपी, कलेक्टर, अपना नोटिफाइड ऑफिस, अपना नगर पालिका का सीओ, जो जो डिपार्टमेंट में हमें उस कंप्लेन का लेटर भेजना था, हमने सब इस मैटर को हर जगह उठा दिया है। और हमारा ये मानना है कि आने वाले साल में हम टेम्पररी सॉल्यूशन नहीं, हम परमानेंट सॉल्यूशन देने का आपको वादा करते हैं।
ઉમરગામ તાલુકામાં પોલિયો દિવસ નિમિત્તે ઠેર ઠેર પોલિયોના ટીપા પીવડાવવા કાર્યક્રમનું આયોજન આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવ્યું હતું. મરોલી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે ધારાસભ્ય રમણભાઈ પાટકરે બાળકોને પોલિયોના ટીપા પીવડાવ્યા હતા.
ફણસા ખાતે પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ અલકાબેન શાહ તથા હર્ષદભાઈ શાહ સહિતના આગેવાનોએ બાળકોને પોલિયોના ટીપા પીવડાવ્યા હતા. પોલિયો મુક્ત ભારત અભિયાન અંતર્ગત ભિલાડ રેલવે સ્ટેશન ખાતે યોજાયેલ કાર્યક્રમમાં વલસાડ જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ પ્રમુખ પિયુષભાઈ શાહ, પોલીસ વિભાગના અધિકારી, આરોગ્ય વિભાગના અધિકારી અને રેલવે વિભાગના અધિકારીઓએ બાળકોને પોલિયોના ટીપા પીવડાવ્યા હતા. ઉમરગામ શહેર સંગઠન દ્વારા ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન દિવસ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉમરગામ શહેર ભાજપ સંગઠન પ્રમુખ સંજયભાઈ જોશી, કાર્યકર્તાઓ અને હોદ્દેદારોએ એકત્રિત થઈ મહાન રાષ્ટ્રીય વિચારકને બલિદાન દિવસ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરી હતી. શિક્ષક કભી સામાન્ય નહીં હોતા, પ્રલય और નિર્માણ દોનો ઉસકી ગોદ में ખેલતે હૈ. વાપી નજીક ડુંગરા પ્રાથમિક શાળામાં છેલ્લા સત્યાવીસ વર્ષથી શિક્ષિકા તરીકે ફરજ બજાવતા મુખ્ય શિક્ષિકા ચારુલતાબેન પટેલ વયમર્યાદાને કારણે નિવૃત્ત થતા તેઓના માનમાં વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ઉમરગામના ધારાસભ્ય રમણભાઈ પાટકર, ડીવાયએસપી બી એન દવે, જિલ્લા પંચાયત શિક્ષક સંઘના ચેરમેન કેતનભાઈ પટેલ, પાલિકા પ્રમુખ પ્રકાશભાઈ પટેલ, ડુંગરા માજી સરપંચ મંઝૂર ખાન, વીઆઈએ પ્રમુખ સતીશભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં આગેવાનો, કાર્યકર્તા અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
મારે લગભગ આ શાળામાં સત્તાવીસ વર્ષની સર્વિસ થઈ અને લગભગ આમ જો ગણો તો મારે ચાલીસ વર્ષની સર્વિસ થવા જાય છે. પહેલાં જે બધી હોદ્દો હતો મારો એ ઉપશિક્ષક તરીકેનો હતો અને હવે જે એક વર્ષથી આ શાળાનું સંચાલન આવ્યું એ ખૂબ જ આમ જોઈએ તો ખૂબ કઠિન હતું, પણ મારા શિક્ષક મિત્રોના સહકારથી મારું એક વર્ષ એકદમ હેમખેમ પૂરું થઈ ગયું. એ માટે હું શાળા, મારા ઘર પરિવાર, શાળા પરિવારનો હંમેશા ઋણી રહેશ.
આજરોજ ડુંગરા મુખ્ય પ્રાથમિક શાળા, તાલુકો વાપી, જિલ્લા વલસાડ, ચારુલતાબેન ભગુભાઈ પટેલ જેઓ વય મર્યાદાને કારણે આ શિક્ષણના શાળામાંથી નિવૃત્ત થઈ રહ્યા છે, ત્યારે આજના પ્રસંગે તમામ મારા પધારેલા મહેમાનો અને બેનને શાળા પરિવાર, શાળા વ્યવસ્થાપન સમિતિ, ગ્રામજનો, શાળાના શિક્ષક ભાઈ બહેનો અને વાલા બાળ મિત્રો, એમને ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ.
જાહેર સુરક્ષાને ધ્યાને લઈ ધરમપુરથી વિલ્સન રોડ ઉપર પોલીસ તૈનાત રહેશે. ચોમાસા દરમિયાન વિલ્સન હિલ ઉપર દમણ મહારાષ્ટ્રમાં સેલવાસથી ડ્રિંક કરી આવતા વાહન ચાલકો જાહેર હિત સામે જોખમ ઊભું કરતા હોય છે. ધરમપુર ખાતે યોજાયેલ પોલીસ લોક દરબારમાં જિલ્લા પોલીસ વડા દ્વારા વિલ્સન હિલ ખાતે આવતા બાઇક રાઇડરો જો જોખમી રીતે બાઇક ચલાવશે તો તેઓ સજાને પાત્ર થશે એવો સ્પષ્ટ સંદેશો આપ્યો હતો. વલસાડ જિલ્લા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ જિલ્લાના અલગ અલગ પોલીસ મથક હદ વિસ્તારમાં આવતા સંવેદનશીલ વિસ્તારોમાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ઉપર અંકુશ લાવવા અને અસામાજિક તત્વો ઉપર અંકુશ લાવવા કોમ્બિંગ હાથ ધરવામાં આવે છે. વલસાડ તાલુકામાં અતુલ અને કપરાડા તાલુકામાં નાના પોંઢા પોલીસ મથક હદ વિસ્તારમાં આવેલા સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસ દ્વારા કોમ્બિંગ અને વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. સંવેદનશીલ વિસ્તારોને કોર્ડન કરી પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.